નમસ્કાર મિત્રો, કૃષિ ગુજરાતમાં હું અશોક ભીમાણી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે Gandhinagar જે કૃષિ મેળો ચાલી રહ્યો છે, એક્સપો ચાલી રહ્યો છે, એનો આજે ત્રીજો દિવસ છે અને ત્યાં જે technology ના એટલે કે મશીનરી વિભાગના બધા સ્ટોલ છે ત્યાં આવેલા છે. તો એમાં તમને oto stering system છે. આ તો oto stering system છે એ tractor ની અંદર હવે જે સાહ નાખવામાં કે વાવેતર કરવામાં તમે જોઈ શકો છો મિત્રો, સીધું જ રહે છે આવી રીતના આંકશે. એટલે તો આ system શું છે એના વિશે આપણે જે છાટબાર સર છે આપની વચ્ચે, જે સૌરાષ્ટ્રના જ છે, બગસરાના, તો મતલબ એમની પાસેથી આપણે વધારે માહિતી લઈ સર પાસેથી. તો સર, તમારો પહેલાં તો સ્વાગત છે અને તમારો પહેલાં તો પરિચય આપો મારા ખેડૂત મિત્રોને.
મારું નામ હિતેશ છે. હું મોબા કંપનીમાં છેલ્લા 20 વર્ષથી છું અને અમે ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ બનાવીએ છીએ અને કંટ્રોલર, સેન્સર અને technology માં કામ કરીએ છીએ. અમારું main agriculture, road construction, waste management અને ફૂડ મેનેજમેન્ટને લગતી મળગતી ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ અમે બનાવીએ છીએ.
બરોબર.
અને અમે મોસ્ટલી OEM સાથે કામ કરતા હોઈએ, જેમ કે શક્તિમાન છે, L&T છે, વોલ્વો છે, એ બધાના મશીનોના કંટ્રોલ system સાથે બનાવીએ છીએ.
અચ્છા, એટલે ડાયરેક્ટ કોઈ ખેડૂત પરચેસ કરે શક્તિમાન પાસે, એમાં જે ઇન્સ્ટોલમેન્ટ હોય એ તમારા હોય છે.
હા, અમે એમની સાથે કામ કરતા હોઈએ.
હા, બીજું કે આ જે system છે ઓટો સ્ટેરિંગ system, એ મતલબ કેવી રીતે કામ કરે છે tractor માં અને એનાથી ફાયદા શું છે?
આ છે ને એક જીપીએસ બેઝ technology કહીએ છીએ આપણે, જે ગ્લોબલ પોઝિશનિંગ કહીએ ને, તમે ક્યાં ઊભા છો એ system થી તમે આ system ની અંદર તમે ચાસ પાડવા છે કે રોહિણી કરવી છે કે ખેડવું છે, તમે એને tractor તમારા ખેતરને આની અંદર ડ્રો કરી દીધું, તમારા tractor ના ડાયમેન્શન અંદર મૂકી દીધા છે, તો હવે એ પ્રમાણે તમે જે કહો એ પ્રમાણે system એની મેળે ચાલ્યા કરશે.
એટલે સેટ કરી દેવાનું, ડ્રાઈવરની જરૂરિયાત છે કે ડ્રાઈવરની જરૂરિયાત નથી?
સેટ કર, ડ્રાઈવરે રહેવું જ પડશે, ખાલી એણે ઓપરેટ નથી કરવાનું, એને ખાલી બેસવાનું છે.
એને બેસવાનું.
બાકી કંઈક ઇમરજન્સીમાં બ્રેક પાડવી છે કે ઇમરજન્સીમાં કંઈક કામ છે તો એ કર્યા કરે.
બાકી ઓટો system એટલે શરૂઆત કરી તો શેઢે વાળવાનું થાય ત્યાં સુધી ડ્રાઈવરને બેસું રહેવાનું.
બાકી ઓટો ડ્રાઈવરે બેસી રહેવાનું, વળાંક બી એની જાતે મારીને પાછું બી આવશે.
વળાંકની જાતે મારી ડ્રાઈવરનું બાકી કોઈ કામ જ નથી એવું કહેવાનું છે.
ખાલી ઇમરજન્સીમાં કે કંઈક તમારું પેલું ધાન ખાલી થઈ ગયું છે કે કંઈક બીજું છે તો એ ધ્યાન રાખવાનું કામ કરવાનું.
ખાસ વાવેતરમાં જ ચાલે કે પછી બીજા કોઈ
કોઈ પણ કામમાં ચાલે, કોઈ પણ tractor ઉપર ચાલે.
કોઈ પણ tractor ઉપર ચાલે, કોઈ કંપની હારે લેવા દેવા નથી. અને અંદાજિત આની શું કિંમત છે?
અંદાજિત 4.5 લાખ.
આમાં કોઈ અલગ સરકારની
અત્યારે
શું કહેવાય આ system?
એને ઓટો સ્ટીયરિંગ કહેવાય છે.
સરસ માહિતી આપી એમ તમારો.